Welcome to K M S Apartment Property Management Software. Here is explainer video. Take a look.
નમસ્કાર અને સ્વાગત છે આજના આ વિશ્લેષણમાં. આજે આપણી પાસે છે કિટીઝ માઇક્રો સોલ્યુશન્સનું K M S apartment management software. એમની વેબસાઇટ અને કેટલીક શરતોની માહિતી છે આપણી પાસે. તો આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ સોફ્ટવેર ખરેખર છે શું, શું કરે છે અને કોને ઉપયોગી થઈ શકે. કારણ કે જુઓ, મોટી સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ્સનું સંચાલન કરવું એ કંઈ સહેલું કામ નથી. આ પ્રકારના સાધનો દાવો કરે છે કે આ બધું સરળ બનાવી દેશે. તો ચાલો, આજે જરા ઊંડા ઉતરીને જોઈએ.
બિલકુલ. અને જે સ્રોત છે એ જોતા પહેલી નજર એવું લાગે છે કે આ એક એટલે બધી જ વસ્તુઓ એક જ પ્લેટફોર્મ પર લાવવાનો પ્રયાસ છે. ખાસ કરીને રહેવાસીઓ, માલિકો અને જે મેનેજમેન્ટ કમિટી હોય એમની વચ્ચે વાતચીત, સંચાલન અને હા, પૈસાની બાબતમાં પારદર્શિતા. આ મુખ્ય મુદ્દાઓ લાગે છે.
બરાબર, પારદર્શિતા તો ખૂબ જ મહત્વની છે. તો શરૂઆત ક્યાંથી કરીશું? કદાચ એની મુખ્ય સુવિધાઓથી?
હા, એ બરાબર રહેશે. ચાલો એ જોઈએ કે આ સોફ્ટવેર કયા કયા કામમાં મદદરૂપ થવાનો દાવો કરે છે.
સ્ત્રોતમાં પેલું માલિક સંચાલન અને ભાડૂત સંચાલન એવો ઉલ્લેખ છે. એટલે જે ફ્લેટના માલિકો છે એમની વિગતો?
હા, એમના રેકોર્ડ્સ, ફ્લેટની માહિતી, સંપર્ક નંબર, એ બધું.
અને એ જ રીતે ભાડૂતો માટે પણ એમની માહિતી, ભાડા કરાર.
બરાબર. કોણ ક્યારે રહેવા આવ્યું, ક્યારે ગયું, એનો ઇતિહાસ, આ બધું. એટલે માલિક અને ભાડૂત વચ્ચે ઘણીવાર જે ગેરસમજ થતી હોય છે એને ટાળવામાં મદદ કરે.
જેમ કે પેલું ભાડું ભરવાનું રિમાઇન્ડર કે પછી કરાર પૂરો થવાનો હોય એની જાણકારી.
હા, એ બધું ઓટોમેટ થઈ શકે. સિસ્ટમમાંથી રિમાઇન્ડર જાય, પેમેન્ટનો રેકોર્ડ રહે, એટલે બિનજરૂરી માથાકૂટ ઓછી થાય.
હમ પણ મારો એક પ્રશ્ન છે, આટલી બધી માહિતી એક જ જગ્યાએ ભેગી થાય તો એનું નિયંત્રણ કેવી રીતે થતું હશે? મતલબ કે કોણ શું જોઈ શકે?
સારો સવાલ છે અને સ્ત્રોતમાં એનો જવાબ પણ છે. એમણે કહ્યું છે કે આમાં છે ને પાંચ અલગ અલગ લેવલના ડેશબોર્ડ છે.
પાંચ લેવલ?
હા, સુપર એડમિન, પછી સોસાયટીનો એડમિન, પછી એપાર્ટમેન્ટનો માલિક, પછી કર્મચારી જેમ કે સિક્યુરિટી કે સ્ટાફ, અને છેલ્લે ભાડૂત.
ઓહ, એટલે દરેકને પોતપોતાની જરૂરિયાત પૂરતી જ માહિતી મળે.
બરાબર. ભાડૂત પોતાની ફરિયાદ નોંધાવે કે ભાડાનું સ્ટેટમેન્ટ જુએ. એ બીજા કોઈ માલિકની વિગતો ના જોઈ શકે.
અને માલિક પોતાના ફ્લેટ કે ભાડૂતની વિગતો જોઈ શકે, પણ આખી સોસાયટીના હિસાબમાં ફેરફાર ના કરી શકે.
હા હા બરાબર, એ જ રીતે. એડમિન પાસે સૌથી વધુ કંટ્રોલ હોય. નવા માલિક ઉમેરવા, નિયમો બનાવવા, હિસાબો જોવા, એ બધું.
સમજી શકાય એવું છે. આનાથી ડેટાની સુરક્ષા પણ જળવાઈ રહે.
ચોક્કસ. હવે બીજા મુદ્દા પર આવીએ, પાર્કિંગ.
હા હા એ તો લગભગ દરેક સોસાયટીનો સળગતો પ્રશ્ન છે. સવાર પડે ને કોઈકની જગ્યાએ બીજાની ગાડી હોય.
બરાબર. તો એના માટે પણ આમાં પાર્કિંગ સંચાલનનું ફીચર છે.
કયો સ્લોટ કોને ફાળવેલો છે એની વ્યવસ્થિત નોંધ રહે. કદાચ વાહન નંબર સાથે પણ નોંધણી થતી હોય. આનાથી પેલી રોજની માથાકૂટ ઓછી થાય અને જગ્યાનો બરાબર ઉપયોગ થાય.
જો કે સોફ્ટવેર નિયમ બનાવી શકે, અમલ તો આપણે જ કરવાનું ને.
હા, એ વાત સાચી, પણ ઓછામાં ઓછું કોની જગ્યા કઈ છે એ સ્પષ્ટતા રહે એ પણ ઘણું છે.
અને પેલું સુરક્ષાનું શું? ગેટ પર આવતા જતા લોકો, ડિલિવરીવાળા, મહેમાનો?
એના માટે છે મુલાકાતી સંચાલન. પેલી ચોપડામાં નામ નંબર લખવાની જૂની સિસ્ટમને બદલે ડિજિટલ લોગબુક.
એટલે કોણ આવ્યું, કોને મળવા, ક્યારે આવ્યું, ક્યારે ગયું, બધું ડિજિટલ રેકોર્ડ થાય.
હા, અને કેટલીક સારી સિસ્ટમમાં તો રહેવાસીના મોબાઈલ પર નોટિફિકેશન પણ આવે કે ભાઈ, તમારા ઘરે મહેમાન આવ્યા છે, તમે એપ્રુવ કરો પછી જ અંદર એન્ટ્રી મળે.
અરે વાહ, આ તો ખરેખર સુરક્ષા વધારે.
ચોક્કસ, અને કોણ ક્યારે આવ્યું ગયું એનો પાક્કો રેકોર્ડ રહે.
ચાલો, હવે વાત કરીએ મેન્ટેનન્સની. પાણી ટપકે છે, લિફ્ટ બંધ છે, કચરો નથી ઉપડ્યો, ફરિયાદોનો તો પાર નહીં.
હા, એ તો રહેવાનું જ છે, પણ આ સોફ્ટવેરમાં જાળવણી સંચાલન છે. એ ખાલી ફરિયાદ નોંધવા પૂરતું નથી.
તો બીજું શું છે એમાં?
તમે ફરિયાદ નોંધાવો, પછી એ ફરિયાદ કોને સોંપવામાં આવી, પ્લમ્બરને કે ઇલેક્ટ્રિશિયનને, એનું સ્ટેટસ શું છે, કામ ચાલુ છે કે પતી ગયું, એ બધું ટ્રેક કરી શકાય.
એટલે રહેવાસીને ખબર પડે કે એમની ફરિયાદ પર કંઈક કામ થઈ રહ્યું છે, પારદર્શિતા વધે.
બરાબર. અને પેલું તમે કહ્યું હતું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ, એટલે કે નિવારક જાળવણી.
હા, એ શું છે?
એનો મતલબ કે વસ્તુ બગડે એની રાહ જોયા વગર સમયાંતરે એની તપાસ કરાવતા રહેવું. જેમ કે પાણીની ટાંકી સાફ કરાવવી, લિફ્ટનું સર્વિસિંગ, ફાયર સિસ્ટમ ચેક કરવી. આ સોફ્ટવેર આવા કામોનું શેડ્યુલ બનાવવામાં અને યાદ અપાવવામાં મદદ કરે. લાંબા ગાળે આનાથી મોટો ખર્ચો અને હેરાનગતિ બચે.
સમજાઈ ગયું. પ્રોબ્લેમ આવે એ પહેલા જ એને રોકવાની કોશિશ. ખૂબ સરસ. હવે આવીએ સૌથી મહત્વના મુદ્દા પર, પૈસા. મેન્ટેનન્સ ઉઘરાવવું, હિસાબ રાખવો, આ બધું કમિટી માટે માથાનો દુખાવો હોય છે.
બિલકુલ. અને અહીં જ પેલું અકાઉન્ટ્સ અને નાણાકીય સંચાલન ફીચર કામમાં આવે છે. સ્રોત કહે છે કે બિલિંગને ઓટોમેટ કરી શકે છે.
ઓટોમેટ એટલે દર મહિને બિલ આપોઆપ બની જાય?
હા, અને કદાચ ઈમેલ કે નોટિફિકેશનથી મોકલી પણ શકાય. ઓનલાઈન પેમેન્ટ સ્વીકારવાની સગવડ પણ હોઈ શકે.
એટલે પેલું ઘરે ઘરે ફરીને ચેક ભેગા કરવા, રસીદો આપવી, બેંકમાં જમા કરાવવું, એ બધું બંધ.
સૈદ્ધાંતિક રીતે તો હા. એ ઉપરાંત પાણી વીજળીના બિલ ભરવા, સિક્યોરિટી સફાઈનો પગાર, રિપેરિંગનો ખર્ચ, આ બધા ખર્ચની વ્યવસ્થિત નોંધ રહે. આની સાથે જ અન્ય ખર્ચ ટ્રેકિંગ પણ છે.
એટલે સોસાયટીનો બજેટ શું હતું અને ખરેખર ખર્ચ કેટલો થયો એની સરખામણી થઈ શકે.
આનાથી તો નાણાકીય પારદર્શિતા ખૂબ જ વધી જાય. સભ્યોનો વિશ્વાસ પણ જળવાઈ રહે.
ચોક્કસ, પારદર્શિતા બહુ બહુ જરૂરી છે આમાં.
તો આ બધી સુવિધાઓ જોતા ફાયદા શું ગણાવ્યા છે સ્રોતમાં?
મુખ્યત્વે તો સમયની બચત, કારણ કે ઘણું બધું આપોઆપ થાય. પછી સુધારેલી સુરક્ષા, પેલું વિઝિટર મેનેજમેન્ટને લીધે, પારદર્શિતા, ખાસ કરીને પૈસાની બાબતમાં, અને બધા વચ્ચે, એટલે માલિકો, ભાડૂતો, મેનેજમેન્ટ વચ્ચે સારો સંવાદ. રિયલ ટાઈમ ડેટા મળે એટલે નિર્ણયો લેવામાં પણ સરળતા લે.
હમ એક દાવો એવો પણ છે કે આ સોફ્ટવેર અત્યંત કસ્ટમાઇઝ કરી શકાય એવું છે. એનો શું મતલબ થાય?
હોય.
અચ્છા, એટલે સોફ્ટવેર એ બધી અલગ અલગ જરૂરિયાતો પ્રમાણે ગોઠવાઈ શકે.
હા, એવું હોવું જોઈએ. અત્યંત લખ્યું છે એટલે કદાચ ઘણા બધા વિકલ્પો હશે, પણ એ તો વાપરીએ ત્યારે જ પાકી ખબર પડે.
અને ટેકનોલોજીની વાત કરીએ તો પીએચપી, માયએસક્યુએલ, જાવાસ્ક્રિપ્ટ આ બધું લખ્યું છે. સામાન્ય માણસ માટે આનો શું અર્થ?
જો, આ બધી વેબ ડેવલપમેન્ટમાં વપરાતી જાણીતી ટેકનોલોજી છે. પીએચપી અને માયએસક્યુએલ એટલે સર્વર અને ડેટાબેઝ માટે. જાવાસ્ક્રિપ્ટ અને બીજું બધું બ્રાઉઝરમાં દેખાતા ફીચર્સ માટે. સાદી ભાષામાં આ વેબ આધારિત એપ્લિકેશન છે, મતલબ કે ઇન્ટરનેટ બ્રાઉઝરથી ચાલે, અને આ ટેકનોલોજીઓ જૂની અને સ્ટેબલ ગણાય.
અને પેલું રિસ્પોન્સિવ લખ્યું છે એ?
રિસ્પોન્સિવ એટલે એ જુદી જુદી સ્ક્રીન સાઇઝ પર બરાબર દેખાય. તમે કમ્પ્યુટર પર વાપરો, ટેબ્લેટ પર કે મોબાઈલ પર, બધે સરખું ચાલે અને દેખાય.
ઓકે, એ તો આજકાલ જરૂરી છે. હવે છેલ્લે પેલી ચેતવણીની વાત. સ્રોતમાં લખ્યું છે કે ખરીદતા પહેલા નિયમો અને શરતો વાંચી લેવા, વેબસાઇટ કે યુટ્યુબ પરથી.
હા, એ બહુ જ મહત્વનું છે. કોઈ પણ સોફ્ટવેર લઈએ ત્યારે એની શરતો સમજવી જરૂરી છે. શું મળશે, શું નહીં મળે, ડેટાનું શું થશે, સપોર્ટ કેવો મળશે, ભાવ વધશે કે નહીં. પાછળથી કોઈ તકલીફ ન થાય એ માટે આ વાંચવું જ જોઈએ.
બરાબર છે. તો આખી ચર્ચા પરથી એવું લાગે છે કે આ કેએમએસ સોફ્ટવેર રહેણાંક સોસાયટીઓનું સંચાલન સરળ બનાવવા માટેનું એક વ્યાપક સાધન છે. ઘણા બધા પાસા આવરી લેવાનો પ્રયત્ન છે.
હા, માલિક, ભાડૂત, પાર્કિંગ, સુરક્ષા, જાળવણી, હિસાબ, લગભગ બધું જ. અને પેલું અલગ અલગ લેવલના ડેશબોર્ડનો વિચાર પણ સારો છે. ફાયદા જે ગણાવ્યા છે, સમય બચત, પારદર્શિતા, સુરક્ષા, સારો સંવાદ, એ બધું જો ખરેખર અમલમાં આવે તો ચોક્કસ ફાયદો થાય.
વિચારવા જેવું એ છે કે આ બધી માહિતી જ્યારે એક જગ્યાએ આવે ત્યારે ખરેખર સોસાયટીનું સંચાલન કેટલું સુધરી શકે. રોજની નાની મોટી તકરારો ઓછી થાય.
બિલકુલ. અને એની સાથે જ એક બીજો વિચાર પણ આવે છે, જે આ સ્રોતો પરથી ઊભો થાય છે.
જુઓ, આવા સોફ્ટવેર સંચાલન સરળ બનાવે એ વાત સાચી, પણ જ્યારે આટલો બધો ડેટા, લોકોની અંગત માહિતી, એમની અવરજવર, પૈસાની લેવડ દેવડ બધું એક જ જગ્યાએ ભેગું થાય, ત્યારે સમુદાયની અંદરના સંબંધો પર એની શું અસર પડે? શું આનાથી અમુક લોકોના હાથમાં વધારે પડતી સત્તા કે માહિતી આવી જાય? પારદર્શિતા જરૂરી છે, પણ એના નામે વ્યક્તિગત ગોપનીયતાનું શું? આ એવા પ્રશ્નો છે જે આવા ટેકનોલોજીકલ ઉકેલ અપનાવતી વખતે દરેકે વિચારવા જોઈએ.
Thank you for watching this video. If you like this, please follow, like, share, and subscribe.